હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હાલો તો કરી નાખીએ બેરલ ખાલી. અવર અવરમાં ઝાડવામાં જવા દે પાણી, બેરલ ખાલી થઈ જાય. ઉપનેને મૂકી આવીએ પછી બારું ધાર દેવાઈ ગઈ છે. જો ઢગલો બગલો ઢકાઈ ગયો. આમાંથી હવે દોડવા વીણવાના છે ધૂળવારીમાં, એટલી ધૂળ નીકળી અને એક નાણાંવાળીની ગાડીઓ એક નીકળી, તમે આગલા વિડીયોમાં જોઈએ છે. અને મશીનમાં કંઈ એટલી બધી ધૂળ આવી નથી. તો ઉપનર ઉપનર બધું પૈડા બૈડા ચડાવી દીધા છે. જુઓ અહીંયા બધે માંડવી નાખી દીધી છે. અહીંયા વંથલીવાળી પડી, આ અહીંયા ઘરની હતી છે. ને હવે આ ઢગલો જે જુઓ ગાડીની હાલત રદ રદ થઈ ગઈ છે. આ ઢગલો પડ્યો એનો દહીણું થઈ જાય પછી અંદર નાખી દઈ. હાલો ઉપનરને મૂકી દઈએ અહીંયા સાઈડમાં, એટલે અહીંયા પૈડા બૈડા ઉતારી નાખશું, એટલે વાંધો ન આવે, સાઈડમાં નડે નહીં. અહીંયા પડી છે દાંતી, દાંતી એ રોડવી છે, થોડુંક જાહેર વાળું બધું ખેડવું છે. મહેશભાઈ આવે છે, દિવસ લેવડાવી દઈએ હમણાં. આપણે પ્રમુખમાંના ડબ્બા જેટલું થઈ જશે લાંબુ. ઉપને ઉપને મૂકી દીધું સાઈડમાં. એક ફારકું તૂટી ગયું હતું તો નટબોલ લઈ આવ્યા ગામમાંથી પાછા, અને પહેલાં લઈ આવ્યા હતા એ નહોતા આવેલા, ટૂંકા થયા હતા. તો રાજભાઈના ટ્રેક્ટરમાં બેટરી થઈ રહી હતી, પડી ચાર્જિંગમાં તો વાગી જાય જુનાગઢ. ને થોડુંક રાજભાઈને કામ હતું ટ્રેક્ટર બાબતનું, તો આવી ગયા છે અહીંયા ટ્રેક્ટર જોવા. જો મતલબ બધા ટ્રેક્ટર પડ્યા છે અહીંયા શિવશક્તિમાં, વિનુભાઈ પંડ્યા અહીંયા, વિનુભાઈ પંડ્યાની, શૈલેષભાઈ પંડ્યા અહીંયા. જો મલક ટ્રેક્ટર પડ્યા. એક આ સ્ટીલ ટ્રેકનું પડ્યું છે, જે જે ઇલેવન પાર્સિંગનું મિની. કોઈ પણ ખેડૂત મિત્રને લેવું હોય શૈલેષભાઈ પંડ્યાની મુલાકાત કરજો. એવો સ્વરાજ જૂનું મોડલ ને બધું પડ્યું છે. તો રાજભાઈ ચેક કરે છે બધા ટ્રેક્ટરને, વારા પછી વારા સ્લેપ મારીને. જો મેસીને પડ્યા છે, મલક આઈસર પડ્યા છે, બધા ચકાચક. તો રાજભાઈને આ જીજી એટ પાર્સિંગનું બસો એકતાલીસ છે, ગણતરી છે. પછી આપણા ટ્રેક્ટરમાં ફ્યુઝ બોક્સ લઈ આવ્યા છે, બદલાવાનું છે. આમાં ઉંદેડો થોડુંક વાયરિંગ કાપી નાખ્યું, બળી ગયું, પહેલાં દાંતી બાતી હાંકી નાખીએ. આપણા આ ખેતરની ખરી અહીંયા હતી, મગફળી કાઢી હતી અહીં, માંડવી કાઢી હતી ખરી, એટલે કે બધા ભર ને ભર ને બધું અહીંયા કાઢ્યું હતું.
ફૂલ ઝાડમાં પાણી પાણી પછી ભરી લીધી. ઢોરને પાવાની કુંડિયું ટકા બાંધ્યા છે વાળે, આને પાણી પી લેવાનું, ભરી દઈ કુંડી અહીંયા. હવે તો કરી લે થોડોક નીણ પૂરો, ઢોરને નાખવાની નીણ, એટલે લીલો થોડોક વાઢી લઈ, એટલે ઢોરને એક ટાણું લીલું પડી જાય, મજા આવે ઢોરને. વર્ગી જાય. આપણે ભાઈને કહું હબહબાટી બોલાવી નાખીએ, લીલાડો બિલાડો વાઢી લઈ, કારણ કે બધો ટાઈમ ભૂકો નાખવો તો નકામું છે. તો જો આ કોફીનું ઝાડવું આવ્યું છે અહીંયા, કોફી આવે પછી પીવું. ત્રણ વર્ગી જાય આપણે રાપ હાંકવા. દાંતી બાતી ચાલી ગઈ છે, હવે હાંકી નાખીએ ભાઈને કહું રાપ, એટલે વાંધો ન આવે. એમાં વાવવા છે થોડુંક બકાલું ને ચણા ને એવું બધું, પછી ખેતી કરી નાખીએ એટલે હુકાતું થાય. હલો વર્ગી જાય. ધબધબાટી બોલાવી નાખીએ ભાઈને કહી ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટરને પછી પોરો ખાવાનો ઓણ તો વારો જ મળ્યો નથી. અત્યારે સુધી આ ટ્રેક્ટરને ભાઈ હાંકતો, આપણે વર્ગી ગયા છીએ. હાલો હાંકી નાખીએ આમાં રાપ, હાઈ ક્લાસ થઈ જાય. મારે દે કટ ટુ કટ લીંબુડીની અહીંયાથી હાંકી નાખીએ રાપ. માંડવી વાળવાની રાપ ચડાવીને વર્ગ્યા છે, કારણ કે અત્યારે ડાટા ફેરવવાની આરા થાય છે. બોતેરની હાંકવી હતી નકર, પછી અટાણે ચોપનની હાંકી નાખી માંડવી પાડવાની રાપથી. ધબધબાટી બોલાવી નાખી ભાઈને કહું, કારણ કે આમાં બકાલું ને એવું બધું વાવવું જોઈએ ને શિયાળામાં, એટલે હાઈ ક્લાસ બધું થઈ જાય. તો બધે હાલી ગયું છે. હવે ટ્રેક્ટરની કરી નાખીએ સર્વિસ હાઈ ક્લાસ ચકાચક, પછી મૂકી દઈએ એને ફરી એમાં સાઈડમાં. હવે બહુ ઓછું હાંકવાનું હોય, એટલું બધું હાંકવાનું છે નહીં, એટલે થોડીક સર્વિસ કરી નાખીએ. લોટાવેટર બોટાવેટર હાંક્યું હતું, ભરાઈ ગયું. માંડવીને ઝાડ દીધી હતી અંદર ફરિયામાં, એટલે ધૂળ ઉડી ઉડીને હાવ ભરાઈ ગયું હતું. વર્ગી જઈએ આપણે સાફ કરવા. જો ભોજભાઈ આવી ગયા છે. મગફળી સાફ કરવાની જારી લેવા પણ પડી છે વંથલી, બીજો કટકો લઈને ગયા છે એ. ગાર્ડન ધકેલી સાઈડમાં. ઓ ટ્રેક્ટર પડ્યું છે વાં, લઈ લઈએ અંદર ફરિયામાં. તો લઈ લીધું ફરિયામાં ટ્રેક્ટર. ફ્યુઝ બોક્સ બદલાવા વર્ગી ગયા છે આપણે, કારણ કે લઈ આવે નવું. જો બધા ફ્યુઝ બ્યુઝ ભરી જાય છે, થોડોક એક લાઇટના ફ્યુઝમાં વાંધો છે, ઓગળી જાય છે. તો આવી ગયું છે નવું ફ્યુઝ બોક્સ રાજકોટથી. જુઓ પછી બદલાવી નાખીએ. હું રાજભાઈ બે વર્ગી ગયા છે. ફ્યુઝ બોક્સ બ્યુઝ બોક્સ બદલાવીને કરી દીધું. ઝાડવામાં પાણી ચાલુ, ફૂલ ઝાડમાં થોડાક કરમાય છે. જુઓ ટ્રેક્ટરની સાઈડમાં રાખી દીધું સર્વિસ કરી.
ઝાડવા લંગા છે, તુલસી માના બધાને પાણી પાઈ દઈએ. તો જુઓ હાલે છે એક ગ્લાસ પાણી. આ પીરા ફૂલ વારે ઝાડવા છે આ બાજુ. ઢગલો જુઓ સારી બાજુથી હાલે છે ભૂકું હારવાનું. ભાઈને કહું તપતપાટી બોલે છે. ઘઉં લગભગ પાંચ છે ત્યાં સુધી ભૂકું હારવાનું હાલ છે. જુઓ મેટ્રો રેલના મેટ્રો રેલ ભરાઈને જાય છે. આપણે એક ખેતરનો ઢગલો મારી દીધો. જુઓ થોડુંક વાદળા થયા છે, આમાં કંઈ નક્કી ન હોય તો મગફળી ચાટી દીધેલી પડી, એનું દહીણું કરીને નાખ દેવાની અંદર, એટલે ઉપાધિ નહીં કાંઈ. ઢારિયામાં ઢારિયું છે એમાં નાખ દેવાની છે. આપણે ઢેલાભાઈને ઝાડવા છે પાઈ દઈએ આ કોફી બોફીને બધા. શું કરે હે, શું કરે? જો ક્યાં ભૂ ભૂ ક્યાં ભૂ ક્યાં હે? સમજો. હાલો કીધું. હા કોણ બોલો? હલો કોણ બોલો? ક્યાં બોલે? જો તો હાલે છે બધે પાણી એકલા ચકાચક. હાલો. તો આજે આખો દિવસ ઉનાળા જેવું વાતાવરણ રહ્યું છે. જુઓ તમે વાદળા બાદરા થઈ ગયા છે. શિયાળો છે કે ઉનાળો કંઈ ખબર પડતી છે નહીં. આમાં વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ભાઈને કહું છું. અને આ આપણે ખેડી નાખ્યું હતું, રાતી રાત મારી દીધી. અને જુઓ વાતાવરણમાં કંઈ મેળે છે નહીં. જુઓ જાય છે ઉરિયાની ગાડી ભરાઈ નાખે આખી. ઓમ કે મળતું નથી ડીએપી, ગાડીઓ ને ગાડીઓ જાય છે. જુઓ તમે વાતાવરણ આવું ફૂલ ગરમી થઈ ગઈ, ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું હાઈ ક્લાસ. એમાં કંઈ નક્કી નથી હું. તો તુડાય ને વાલો ને બધું થયું છે ભેગું હાઈ ક્લાસ. વ્હાઈટ ને લાલ કલરના ફૂલ. જુઓ વાલ પણ આવી ગયા, વહેલા એને સડી ગયા નીચેથી ઉપર. એટલે કોલોબ્રેશન થઈ ગયું બેયનું, તુવેરનું ને વાલનું. રીંગણી પાછી ફૂટે છે, રહેવા દીધી છે, કાઢી નથી આપણે. જો જીરું વાવ્યું ચલી વાવી જુવાર મણીમાં હાઈ ક્લાસ ઉગી ગઈ છે, ફૂલ ઘાટી ત્રાપડ હાવ.
મારી જીરામાં આટો જીરું હાઈ ક્લાસ દેખાઈ ગયું છે, ચકાચક. નવું નવું રહી જાય તો કામ થઈ જાય. જુઓ તમને આમ દેખાશે, ઓમ નહીં દેખાય આગેથી. જો હાઈ ક્લાસ ઉગી ગયું છે ચકાચક. અત્યારે દેખાય આખા ક્યારામાં લીલકાય છે, કારણ કે દી હાથમાં ટાણે તો બહુ દેખાય, તડકાનું ના દેખાય. માઇનોર માઇનોર ક્યારા લીલકાઈ ગયા છે, જો આમાં દેખાય છે. તુવેર હાવ પખા બોલાવા જાય ભાઈને કહું છું. વાતાવરણ થઈ ગયું ઉનાળા જેવું, ફૂલ પેક હાવ. જો દેખાય છે જીરું, પારા વધારે દેખાય ક્યારામાં એમ તો છે. તો વાતાવરણ થોડુંક બગડ્યું છે, શું થાય આમાં ભાઈને કહું છું. આપણે વાવ્યું એટલું જીરું. ઓહ આદર્શભાઈને ઉઈ ગયા પારા હબાવના સોયાબીન કટરમાં ખૈરા હોય ને અમે ખૈરા હોય, છોડવો નાનો હોય ને ઢરેલો હોય તો જીરું એકલા ઉગી ગયું, વાંધો નથી ભાઈને કહું છું. કાકાને હે એટલી જુવાર, એકાદો શેણાનો ક્યારો હે, બાકીના ઘઉં છે. ઘઉં એકલા ઉગી ગયા હે. આપણે માર્યો ઘૂમરો એને ખેતરમાં. જુવાર હાઈ ક્લાસ છે, ચણા હાઈ ક્લાસ છે, ઘઉં હાઈ ક્લાસ છે. બધે માર્યો પછી ભાઈને કહું ઘૂમરો. ઓલી બાજુ કાકાને હે ધાણા, ધાણા હજી ઝીણકા ઝીણકા બહુ દેખાતા નથી ખેતરમાં. માર્યો હમણાં બધે ઘૂમરો. તો જુઓ ટ્રેક્ટર અહીં રાખી દીધું છે સર્વિસ બર્વિસ કરી. જુઓ અગાસી ઉપરથી આ રીતનું બધું આવે છે નજારો. જુઓ હાલે હેઠે ધૂળમાંથી માંડવી વીણવાનું, પપ્પાને ભાઈ વીણે છે.
આવી ગયા મારુતિ નંદને. રાજભાઈ આવે છે, એને અહીંથી ચડીને ભાગીએ જુનાગઢ. જુઓ, જુનાગઢ જતા હતા રસ્તામાં તો આપને જોવા મળ્યો ઓરિજિનલ ગોગા મહારાજ. જુઓ તમે એનું રૂપ જુઓ, ઓરિજિનલ સોનેરી સોનેરી આમ પિત્તળ ટાઈપનો ઓરિજિનલ, કંઈ ઘટે જ નહીં. હું રાજભાઈ બધા ઊભી ગયા જોવા. અને નજીક જવું હોય ને તો વિચાર કરવો પડે, એવો હરફ હતો. તો જુઓ, પડ્યું હોય એનજેટીનું. આપણે લેવાના હતા ટ્રેક્ટરના ફ્યુઝ, તો જુઓ આપણે આવી ગયા છે નવઘણ કાકા પાસે કામધેનુમાં, નવઘણભાઈ ઝાલા, ખંજેડા ચોકડી, કામધેનુ ઓટો સ્પેર પાર્ટ. ત્યાં આપણે આવી ગયા છે. ત્યાંથી પછી લાઈન આવી ગયા ઘેરે. બેઠા કાકા ત્યાં જુઓ, ગોલ્ડન ગોલ્ડન હાઈન થઈ ગઈ છે, સોનેરી સોનેરી આખું વાદળ થઈ ગયું. જુઓ તમે, હાઈ ક્લાસ ચકાચક. પછી આવી ગયા આપણે ઘરે. તો ફ્યુઝ બ્યુઝ બધું નાખીને ઓકે થઈ ગયું છે ટ્રેક્ટર. તો તો મિત્રો, આજનો વીડિયો તમને કેવોક લાગ્યો, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં.